નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Aarya Education માં તમારું હાર્દિક સ્વાગત છે. આ વિડિયો લેક્ચરમાં આપણે ધોરણ 5 વિષય આસપાસની સ્વ અધ્યયન પોથીનું અહીં આપણે ચેપ્ટર 19 બીજ કહે ખેડૂતની વાર્તાનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. પ્રશ્ન 1, ઉંબાડિયું કેવી રીતે બનાવવામાં આવે છે? શિયાળાના તાજા શાકભાજીમાં મસાલા ભરી તેને એક માટલામાં ભરવામાં આવે છે. માટલાને વ્યવસ્થિત બંધ કરવામાં આવે છે. પછી માટલાને કોલસાના અંગારામાં ઊંધું મૂકીને પકવવામાં આવે છે. તમે કયા કયા બીજને ઓળખો છો? હું મકાઈ, જુવાર, ઘઉં, ચણા, વાલ, વટાણા, તુવેર, ભીંડા, ચીભડા, કારેલા, બાજરી, મગફળી, મગ, અડદ, ચોરી, મરચા વગેરે બીજને ઓળખું છું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જે બીજને ઓળખતા હોય તે નામ ઉમેરી શકાય. તમારા ઘરે અનાજ અને કઠોળ ભેગા કરીને કઈ વસ્તુ બને છે? મારા ઘરે અનાજ અને કઠોળ ભેગા કરીને ખીચડી, દાળ, ઢોકળી, દાળવડા, ઢોકળા વગેરે બનાવવામાં આવે છે. તમારા ઘરે બાફીને, શેકીને અને તળીને કયો ખોરાક બનાવાય છે? તો શેકીને રોટલા, રોટલી, પાપડ, ખાખરા, સિંગ બનાવાય છે. બાફીને ભાત, ઢોકળા, ઈડલી, ખમણ બનાવાય છે અને તળીને પૂરી, કચોરી, સમોસા, ભજીયા, પાત્રા વગેરે બનાવાય છે. હજી આમાં તમે વાનગી ઉમેરી શકો. આપણે ભોજનનો બગાડ કરીએ તો તેમાં તમે કયા કયા લોકોની મહેનતનો બગાડ કરીએ છીએ? આપણે ભોજનનો બગાડ કરીએ છીએ તો અનાજ ઉગાડનાર ખેડૂત, રસોઈ બનાવનારનો, અનાજની લે વેચ કરનારનો, અનાજની સાફ સફાઈ કરનાર લોકોની મહેનતનો બગાડ કરીએ છીએ. પ્રશ્ન બીજો, તફાવત લખો. તો પેલું છે રાસાયણિક ખાતરની ખેતી. તો ખેતરના પાકને તરત જ પોષક તત્વો મળે છે. સજીવ ખેતી, જમીનની ફળદ્રુપતા જળવાય છે. ખેતીના ઉત્પાદનમાં સારું થાય છે, જમીનમાં ઊંડી ખેડ થાય છે, ખેડૂતની આવકમાં વધારો થાય છે. તો રાસાયણિક તત્વો વગરની ખેતી થાય છે. વધુ પડતા ઉપયોગથી લાંબા ગાળે જમીનની ઉપજ ઘટે છે. ક્ષારિત જમીનનું બંધારણ જળવાય છે. આ પાકોને ખોરાકમાં લેવાથી લાંબા ગાળે નુકસાન થાય છે. સારી ગુણવત્તાવાળા પાકો લઈ શકાય છે. પ્રશ્ન 3 નો પેલો, ખેતરમાં ઉગાડેલ અનાજમાંથી તમારા ઘર સુધી રોટલી કેવી રીતે પહોંચે છે? અનાજને કાપવામાં આવે છે, એટલે કે લણવામાં આવે છે, તેમાંથી દાણા છૂટા પાડવામાં આવે છે, તેને સાફ કરીને સાચવીને રાખવામાં આવે છે. ત્યારબાદ જરૂર મુજબ લોટ દળીને રોટલી બનાવવામાં આવે છે. ખેડૂત આપણને કેવી રીતે ઉપયોગી છે? ખેડૂત આપણી જરૂરિયાતની વસ્તુઓ જેવી કે અનાજ, શાકભાજી, ફળો વગેરે પકવીને આપે છે. ત્રીજું, તમારા વિસ્તારમાં ઉગાડવામાં આવતા પાક અને શાકભાજીના નામ લખો. તો કપાસ, મગફળી, ચણા, જીરું, ઘઉં, મકાઈ, બાજરી. શાકભાજીમાં જોઈએ તો રીંગણા, ટામેટા, દૂધી, કારેલા, ગાજર, મરચાં. હજી પણ બીજા નામો ઉમેરી શકાય, કારણ કે આપણી આસપાસ લગભગ શાક આપણે વાવીએ છીએ.
કોઈ એક પાકનું ઉદાહરણ લઈ તેને વાવવાથી લઈ પાક લણવા સુધીની પ્રક્રિયાના સોપાનો લખો. તો અહીં પાક તરીકે આપણે લખ્યું છે ઘઉં. જમીન ખેડીને તૈયાર કરવી, દાણા વાવવા, પાણી પાવું, નિંદામણ દૂર કરવું, ખાતર નાખવું, પાક તૈયાર થાય એટલે લણણી કરવી. પ્રશ્ન 4, ખેતી માટે વપરાતા જુદા જુદા સાધનોની માહિતી મેળવો અને લખો. તો જૂના સમયના સાધનો હળ, કોદાળી, પાવડો, ત્રિકમ, બળદ, પાટિયું વગેરેનો ઉપયોગમાં લેવાય છે. હાલના સમયના સાધનો ટ્રેક્ટર, થ્રેશર, દવા છાંટવાના પંપ, વિવિધ આધુનિક શાંતિ વગેરે ઉપયોગમાં લેવાય છે. હવે ઉપરના સાધનો પૈકી કોઈ એક સાધન વિશે લખવાનું છે, તો આપણે લખ્યું છે હળ. લાંબા લાકડાના છેડે ઘોંસરી સાથે બળદ જોડીને લોખંડના અણીદાર દાંતાને હળ સાથે બાંધીને જમીન ખેડવા માટે તૈયાર કરવામાં આવે છે. જમીનને ઊંડે સુધી ખેડ કરવામાં આવે છે. આ જૂની પદ્ધતિથી ખેતી ખેડવાનું ઓજાર છે. ખેતીમાં ઉપયોગમાં લેવાતા કોઈ પણ 4 સાધનોના ચિત્ર દોરો અથવા તો ચોંટાડો. તો વિદ્યાર્થી મિત્રો, આવા તમને સાધનો જે છે તમને પેપરના કટિંગ્સમાં કે જૂના પાઠ્યપુસ્તકમાં ક્યાંક તમને મળી જશે. તો જે ઓજારોના ફોટો તમને મળે એ આપણે અહીં ચોંટાડવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 5 વિષય આસપાસની સ્વાધ્યાયન પોથીનું ચેપ્ટર 19નું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ.